यस सादा ए यस इसरा ए यस सादा ए बैठेंगे बैठ जाओ बचेंगे आते थे इसरा बाजा दा दो इन्दिनो इन्दिनो परचा आएगा ए इन्दिनाल वो इन्दिना इन्दिना पंचांगा इन्दिना पंचांगा चालिवान जके श्री शादी वाले सके मथुरा मुरो अतरवर मुरो आया ना

दो एक go एक go જુબાને એ સાબ જલા બોસડી કે બોલતા લે એનર્જી દે એ સાબ બોસડી કે રજને ભાઈજા સર એ સર દીકે બોસ એ સર ગીડવસ્યા ગીડવસ્યા એ ટીચર એ ટીચર એ સર આા કાંડીર દોતી નહિ નીરે કાણ કાંટલા ઇન્દ્રશિર ના આા કાંડીર હંગી નહિ જંપર કાણ કાંટલા ના ઇન્દ્રશિર ના આા કાંડીર